જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 4 ઓક્ટોબરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 350થી 400 બોરી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
48 હો પાકા 40 48 40 41 42 42 50 52 58 59 75, 48 75 ભણ્યા 48 75 80 80 81 85 86 86 86.
4886 રૂપિયા સુપરમાલ.
44 હો. મારા ખરા બોલ બોલ કરવા પણ આ તો 48 ખરા મારા. 1 2 3 4 5 15 20 25 30 35 32 38 39 40 40 48 40 41 42 47 48 49 50 52 53 58 59 60 61 62 62 73 77 78 79 80 81 82 84 90 92 96 98 49 50 49 1 2 3 4 5 6 7 8 9 10 49 10.
4910 રૂપિયા સુપરમાલ, સુપર ક્વોલિટી.
47 25 47 25.
જો બાબુલાલ સુપર હાલો.
સુપર. બાબુ કેવું છે? 47 25.
કંટો એને ભાઈ સારું છે.
હીટ કાઢો પણ.
એ રમેશ કાકા.
47 25 38 32 32 39 40 40
એ ભરતભાઈ લો ને, સારું હો બાપા.
41 41 41 45 45 45 46 47 48 49 50 52 58 58 59 59
એક બાસ્કુ લઈ લો.
સિદ્ધિ વિનાયક
4759 રૂપિયા મીડિયમ સુપરમાલ માયનો રવા સાથે.
47 80, 47 80. હે, 1 8 2 4 12 9 8 9 48, 1 2 3 4 4 5 8 7 9 10 11 12 13 15 18 19 20 20. એમ નહીં હાલે ભરત, હાલવું પડશે. એ છોકરાએ કીધું લઈ લ્યો આ એમ.
મારા લગીને 20 લાખ.
21, 22, 23, 24, 26, 28, 29, 30. હવે તમને મજા આવે એમ કરો. 30, 31, 32, 32, 38, 40, 41, 42, 42, 45, 46, 47, 48, 49, 50, 52, 50, 48, 50 લખો.
4850 રૂપિયા સુપરમાલ, અમુક દાખલા સાથે.
80 92 90 98 48, 42, 4 5 15 20 25 30 32, 32, 38, 40, 41, 42, 42, 50, 52, 56, 58, 59, 60, 61, 62, 63, 75, 80, 92, 92, 92 લખજો રામાનું.
4892 રૂપિયા.
45 હો, 45 હો રમણા કાકા, 45 વાળા મોટક્યા. 43 હો, 43. હે, ચાર મનું આવે હરકી બિસ્કટ. 41 હો, 41 રમલા, 41 હો, 41 નથી ને કોઈ. 41, 1 1
હાલે બીસી.
2 મોટિયા, 2 2 રૂપિયા, 2 5 15 વધારે 5 15 15 15 15 60 15 75 80 92 90 98 91, 42 42, 5 15 20 25 30 35 60 50 50 15 60 15 75 80 92 90 98 43, 43 1,
હાલે હવે જો તું વિરાટ જો.
43 1 2.
4302 રૂપિયા મીડિયમ માલ.
હરાજી બોલતો નથી.
4000. હવે પેંડા થાય હો, પેંડા થાય.
ખેડૂતનું પેંડા છે. કોણ ખેડૂતનું છે ને પચાસ કહી દે. ખેડૂત મારા લગીને.
48 50, 51, 60,
હા, એકાવન. હા. પછી આવે ભાવ કરે.
61 12 12 13 72 72 73, 78 80 92 98 99 99.
હવે પૂરા ભાવે પૂરા કહી દે. આવીને પૂરા.
હવે પૂરા થઈ ગયા, તારે શું છે? 49 પૂરા. લગ ભાગ્યો છે.
4900 રૂપિયા પૂરા સુપરમાલ, સુપર દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4300 રૂપિયાથી લઈને 4910 રૂપિયા સુધી રહેલું છે. બજાર ટકેલું જોવા મળી રહ્યું છે આજે.